હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી m j classes ચેનલમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ નવ ના પ્રકરણ નંબર સાત ત્રિકોણના પ્રમેય નંબર સાત પોઈન્ટ ચાર વિશે વાત કરીશું. ઓકે, ચલો જોઈએ. હવે સાત પોઈન્ટ ચાર તમારી સામે લખેલો છે, કઈ રીતે આપણે આવશે એ ખાસ ધ્યાન રાખવાનું. મોસ્ટ આઈએમપી છે એટલે બધા ધ્યાન રાખશો. રેડી? ચાર માર્કમાં તમારે પૂછાશે બીજી એક્ઝામમાં. ચલો, સૌથી પહેલા તમને આપ્યું છે કે બાબા શરત મુજબ, એટલે કે જો તમને એમ કહે કે બાબાની એકરૂપતાની શરત મુજબ, તો આ પ્રમેય તમારે બતાવો. અને એની જગ્યાએ જો કદાચ બીજું એમ લખ્યું હોય કે જો એક ત્રિકોણની ત્રણેય બાજુઓ બીજા ત્રિકોણની ત્રણેય બાજુને સમાન હોય તો બંને ત્રિકોણો એકરૂપ. જો અહીંયા મેં તમારી સામે આકૃતિ દોરેલી જ છે, એક આકૃતિ છે પી ક્યુ આર અને એક છે ક્યુ એસ આર, મતલબ ચાર બિંદુ લીધા છે. અને એક અહીંયા બીજી આકૃતિ દોરેલી છે, જે આકૃતિ છે એ બી અને સી ની. રેડી? હવે કરવાનું શું તમને કહું. સૌથી પહેલા સૌથી પહેલા આપણે પક્ષ લખવાનો. પક્ષ ક્યારે લખવાનો કે પહેલા આકૃતિ દોરવાની. આકૃતિ દોર્યા વગર તમને ખબર ન પડે કે પક્ષમાં શું લખવું, સમજાણું? તો પક્ષ લખીએ ત્યારે પેલું કામ કરવાનું, ત્રિકોણ એબીસી ત્રિકોણ પીક્યુઆર માં એબી બરાબર પીક્યુ, બીસી બરાબર ક્યુઆર અને એસી બરાબર શું છે? પીઆર. સમજાણું? ફરીથી એકવાર, એબી બરાબર પીક્યુ, બીસી બરાબર ક્યુઆર અને એસી બરાબર પીઆર. સમજાણું? આટલું પહેલા લખ નાખો, લખો. હવે આપણે સાબિત શું કરવાનું છે? તો બે ત્રિકોણ એકરૂપ છે ને એ આપણે સાબિત કરવાનું છે. તો સૌથી પહેલા શું કરવાનું? તો અહીંયા આપણને આપેલું છે ત્રિકોણ એબીસી એટલે કે આ, અને ત્રિકોણ પીક્યુઆર એટલે કે આ, બંને એકરૂપ છે. આ એકરૂપની નિશાની છે. ઓકે, તો આપણે આ સાબિત કરવાનું છે. જે સાધ્યમાં લખ્યું એની સાબિત કરવાનું. આટલું સમજાણું બધાને? આમાં કોઈ ડાઉટ છે? હવે સાબિતીની શરૂઆત કરી. તો જો સાબિતીની શરૂઆત કરતા પહેલા પહેલા તમારા એક જ ત્રિકોણ હતો. હવે એને શું કર્યું? જો તો રેખાખંડ ક્યુએસ એવી રીતે દોરો. તો આપણે છે ને આ દોરેલો નતો, આપણે ક્યુએસ દોરેલો. કેવી રીતે? તો જેથી ક્યુએસ બરાબર બી એ થાય. મતલબ જો બી એટલે આ આ બાજુ અને આ બાજુ બંને સરખી થાય એવી રીતે દોરવાનું કે છે. એટલે આની સરખી થાય જો આ બાજુ આ રીતે. એટલે શું કે છે કે ક્યુએસ બરાબર બી એ થાય, મતલબ આમ ઉલટું લ્યો તોય ચાલે. સમજાણું? હવે શું કે છે પછી? તો એબીસી એકરૂપ એસક્યુઆર થાય એવી રીતે આપણે બતાવવાનું છે. ચલો, એસક્યુઆર ક્યાં છે? તો એસ, ક્યુ અને આર. અત્યાર લગી આપણે આ ત્રિકોણ એકરૂપ બતાવ્યો હતો ને, હવે આ ત્રિકોણ બતાવ્યો. આ ત્રિકોણ એકરૂપ ત્રિકોણ એબીસી. ઓકે, તો ચલો લખ્યું છે અહીંયા એબીસી અને એસક્યુઆર માં શું કે છે? તો એબી બરાબર એસક્યુ જો છે, એબી બરાબર એસક્યુ, પછી શું છે? તો બીસી એટલે કે બીસી બરાબર શું થશે? ક્યુઆર છે. પછી એસી, એસી બરાબર શું થશે? એસઆર છે. અહીંયા ત્રીજું નથી લખ્યું પણ એને ખૂણો બતાવ્યો છે. ખૂણો કયો બતાવ્યો છે? બી, અને ખૂણો કયો આવશે? ક્યુ. આ બંને સરખા છે એવું બતાવ્યું. ક્યુ બી બરાબર ક્યુ અને ક્યુ બરાબર બી. શું કામ? તમે જોઈ શકો છો છે બંને હરખા? જો એ ત્રિકોણમાં હરખા હોય તો બીજા ત્રિકોણમાં ક્યુ હરખો જ થાય, ખાલી એની એક બાજુ હોય હતી, બીજું કઈ વધ્યું નથી. ત્યારબાદ તેથી બતાવે છે કે એબીસી એકરૂપ એસ ક્યુ આર થઈ. કઈ શરત મુજબ? તો આપણે બાજુ બતાવી એકરૂપ અને ખૂણો બતાવ્યો અને બાજુ બતાવી. બા ખૂબા શરત મુજબ આ બે ત્રિકોણો એકરૂપ છે. ચલો સમજાણું બધાને? મેં એમાં બે બાજુ બતાવી, પણ પેલા બાજુ પછી ખૂણો અને પછી બાજુ. સમજાણું? હવે અહીંથી શરૂઆત કરી, જો આટલે સુધી આપણું ક્લિયર થઈ ગયું. હવે આપણે બીજું લઈએ છીએ એસી ક્યાં છે? અહીંયા. એસી બરાબર એને શું લીધું? એસઆર. આ બાજુ બરાબર એને આ બાજુ. ઓકે, પછી બીએસી ક્યાં છે? તો બીએસી ઓકે બરાબર શું લીધું એને? તો ક્યુ એસ આર. હવે આ ખૂણો અને આ ખૂણો બે સરખા બતાવે. હમણાં શું બતાવ્યું હતું? ક્યુ અને બી સરખા બતાવ્યા હતા ને, હવે એ અને એસ સરખા બતાવે તો શું થાય જોવો ચલો. તો તેથી અહીં જો લખ્યું છે એને એસી બરાબર એસ આર, તેથી બીએસી બરાબર ક્યુ એસ આર થાય. આ સમીકરણ નંબર આપણું એક. હવે બીજું શું કરવાનું? તો તેથી જો આ બે સરખા હતા, એબી બરાબર શું થાય જો તો તો એબી બરાબર શું થશે? એસ ક્યુ, મતલબ આ છે એ બી એસ ક્યુ. સમજાણું? પછી શું લીધું છે? એબી અને પી ક્યુ ક્યાં છે? તો ઈ જ વસ્તુ આપણે આગળ જોઈ હતી. જો અહીંયા ઉપર હતી એબી બરાબર પી ક્યુ, એને એબી બરાબર શું લીધું? એસ ક્યુ લીધા અને અહીંયા એબી બરાબર પી ક્યુ લીધા. હવે તમે વિચારો, તો એનો મતલબ કે અહીંયા એબી છે અને અહીંયા એબી છે, તો ઈ બે તો સરખા જ છે, તો પી ક્યુ બરાબર એસ ક્યુ થાય કે ન થાય? બે કોરથી એબી કાઢ નાખો તો શું થાય? પી ક્યુ બરાબર એસ ક્યુ. ચલો અહીંયા સુધી સમજાણું? હવે શું કરવાનું? જો તેથી ત્રિકોણ પી ક્યુ એસ માં ખૂણો એક અને બે સરખા છે. જો ક્યાં છે? એક અને બે, આ બે ખૂણા કેવા થાય? સરખા. પી ક્યુ એસ માં ત્રિકોણ. સમજાણું? તેથી શું કે છે જો, હવે માની લો કે આ બે હરખા બતાવવા છે આપણે, તો શું બતાવવાનું? એસી બરાબર એસ આર. ક્યાં છે જો? એસી બરાબર એસ આર આ રહ્યું. પછી એને શું લીધું કે એસી બરાબર પી આર. ઈ ક્યાંથી આવ્યા? તો અહીંયાથી. હમણાં ઓલા બતાવ્યું એવી રીતે મેં આની બરાબર આ બતાવ્યું કે ન બતાવ્યું? આ જુઓ, આની બરાબર આ બતાવ્યું. ઓકે, એટલું આપણે લખ્યું, દેખાય છે એસી બરાબર એસ આર. તો એસી બરાબર બીજું શું હતું? એસી બરાબર પી આર હતા. એનો મતલબ કે એસ આર બરાબર શું થાય? પી આર. સમજી ગયા? તેથી પીકો. હવે આપણે ત્રીજો પોઈન્ટ, આપણો આ બીજો સાબિતી પતી ગયો. ત્રીજું શું કે છે? પી આર એસ. જો ક્યાં છે? તો પી આર એસ એટલે આ ત્રિકોણ લીધો આટલો. હવે એમાં શું કે છે જો, તો એમાં ત્રીજો અને ચોથો ખૂણો, મતલબ આ ત્રીજો અને ચોથો ખૂણો એકરૂપ. ઓલામાં કેમ પેલો અને બીજો હરખા લીધા હતા, હવે ત્રીજો અને ચોથો એકરૂપ મારે બતાવો છે, તો એને શું કર્યું? હવે આ સમીકરણ લીધું, બીજાનો અને ત્રીજાનો સરવાળો, એટલે કે બીજું કયું હતું? આ હતું સમીકરણ, અને ત્રીજું કયું હતું? મતલબ આપણે આજે ગોઈતું હતું. તો એને શું લીધું? જો બીજું એટલે કે પેલું અને બીજું, એટલે કે પેલાનો સરવાળો પેલા હારે એટલે કે આની હારે, અને બીજાનો સરવાળો બીજા હારે. કર્યું. હવે એને શું લીધું? જો આ બંને હરખા થાય તો કયો ખૂણો? તો ક્યુ એસ આર અને ક્યુ પી આર બંને સરખા થાય. મતલબ આ ઉપરનો ખૂણો અને આ ખૂણો. એક વત્તા ત્રણ દેખાય છે જુઓ તો, અને બે વત્તા ચાર દેખાય છે. એક ઉપરનો ખૂણો અને એક નીચેનો. તો બે ખૂણા કેવા થાય? સરખા. ચલો, કઈ વાંધો છે આટલે સુધી? કોઈને તકલીફ હોય તો બોલો. ઓકે, હવે જો આ મળી ગયું, તેથી ક્યુએસઆર બરાબર ક્યુપીઆર સરખા થાય. હવે આપણે બતાવવાનું છે સમીકરણ મતલબ પરિણામ એક મુજબ બીએસી બરાબર ક્યુએસઆર. જો ક્યાં છે બીએસી અને ક્યુએસઆર, હમણાં બતાવ્યું તેવી રીતે બંને સરખા થાય. ઓકે, પછી જુઓ હવે અહીં શું લખ્યું છે? એબીસી અને પીક્યુઆર. તો અહીં લખી શકીએ એબીસી અને પીક્યુઆર માં એબી બરાબર પીક્યુ, એસી બરાબર પીઆર અને બીએસી બરાબર ક્યુપીઆર થશે. ઓકે, તેથી સાબિત થાય છે કે એબીસી એકરૂપ શું થયું? પીક્યુઆર. કઈ શરત મુજબ? તો બા ખૂબા શરત મુજબ, બાજુ ખૂણો અને બાજુની શરત મુજબ. સમજાણું? ચલો, આમાં કોઈ ડાઉટ છે? ઓકે, અહીંયા તમારો સાત પોઈન્ટ વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સાત પોઈન્ટ પાંચ પ્રમેય જોઈએ. ઓકે, જે પ્રમેય છે તમારો કાકબા એટલે કે કર્ણ કાટખૂણો અને બાજુ. ઓકે, આ શરત મુજબનો તમને પ્રમેય પૂછે તો તમારે આજ લખવાનો રહેશે. ખાસ કરીને આકૃતિમાં ધ્યાન રાખવાનું. અને જો કદાચ આ નો લખ્યું હોય તો નીચેની વિગતે લખી હશે કે જો બે ત્રિકોણ, જો બે કાટકોણમાં એક ત્રિકોણને કર્ણ અને એક બાજુ બીજા બાજુ બીજા ત્રિકોણને કર્ણ અને અનુરૂપ બાજુને સમાન હોય તો આ બે ત્રિકોણો એકરૂપ હોય. તમારી સામે મેં આ પ્રમેય લખેલો છે, તો તમારે આટલું જ કરવાનું રહેશે. કરવાનું શું? તો આ તમને ત્રિકોણ આપ્યો એ બી સી ને અહીંયા તમને એક્સ વાય ઝેડ બંને જોડેલા છે. રેડી? હવે આપણને એટલી તો ખબર જ છે કે આ કાટખૂણો છે તો આ કર્ણ થવાના, આ કાટખૂણો છે તો આ કર્ણ થાય, કાટખૂણાની સામેની બાજુ કર્ણ થાય. તમને યાદ હોય તો પાયથાગોરસ મુજબ શું થાય? તો પાયથાગોરસ મુજબ આપણે એનું સૂત્ર છે કે કર્ણનો વર્ગ બરાબર બાજુનો વર્ગ વત્તા બાજુનો વર્ગ. રેડી? આ યાદ રાખજો. તો આ રીતે એનું સૂત્ર છે. તો સૂત્રમાં શું ધ્યાન રાખવાનું કે કર્ણ છે તો માની લો કે આ ત્રિકોણ લઈ કે અહીંયા માની લો ત્રિકોણ એબીસી આપણે લઈ, તો એબીસી માં કર્ણ શું થાય? એસી. તો એસી નો વર્ગ બરાબર એબી નો વર્ગ વત્તા થાય બીસી નો વર્ગ. આ યાદ રાખજો. રેડી? હવે આ ખાસ ધ્યાન રાખવાનું. આ થઈ જાય પછી માની લો એવી જ રીતે બીજો ત્રિકોણ આપણે લઈ કે ત્રિકોણ પીક્યુઆર માં હવે એમાં કર્ણ શું થાય? તો એક્સ વાય થશે, સોરી એક્સ વાય ઝેડ માં, એક્સ વાય અને ઝેડ માં. તો અહીંયા લખવાનું કર્ણ એટલે શું થાય? એક્સ વાય નો સ્ક્વેર બરાબર એક્સ ઝેડ નો સ્ક્વેર, સોરી વત્તા શું આવશે? વાય ઝેડ નો સ્ક્વેર. તો આ કર્ણ છે, આ બે બાજુ છે, એનો મતલબ કે આના બરાબર આ થાય એટલે કે એસી બરાબર શું થાય? એક્સ વાય થાય. પછી માની લો આ બાજુ છે તો એબી બરાબર શું થાય? એક્સ ઝેડ થશે એની સામેની બાજુ, અને બીસી બરાબર શું થાય? Y Z. એનો મતલબ આની બરાબર આ બાજુ થશે આની બરાબર આ બાજુ થશે અને આની બરાબર આ બાજુ થશે. એના સિવાય કે બંનેમાં કાટખૂણા છે એટલે કે ખૂણો બી બરાબર ખૂણો શું થશે? ઝેડ. શું કામ? બંને કેટલા માપના છે? નેવું અંશ. એ યાદ રાખવા. રેડી? આ મેં લખેલું છે કે બી અને સી બંને નેવું થાય. જો બી અને સી એટલે કે આ ખૂણો તો જોઈ શકીએ, બી અને સી નહીં આવે, સોરી મારી મિસ્ટેક છે, અહીંયા બી અને ઝેડ આવે. ઓકે, બી અને સી નો આવે, કેમ કે બે કાટખૂણા છે તો આ બે કાટખૂણા થાય ને, આ તો થાય નહીં. તો આ કાટખૂણા થાય તો આ બે કેવા થાય? લઘુકોણ થાય, જેનું માપ નેવું કરતા ઓછું હોય. રેડી? એટલે લખ્યું છે કે એસી બરાબર એક્સ વાય, જે મેં તમને હમણાં સમજાવ્યું રીતે એસી બરાબર એક્સ વાય, બીસી બરાબર વાય ઝેડ, તેથી ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ એક્સ વાય ઝેડ થશે. તમારે આટલું લખશો એટલે તમને ચાર માર્ક મળી જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આમાં કંઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો તમે મને કોમેન્ટ્સમાં જણાવી શકો છો, અને મેં તમને જેટલા પ્રમેય કરાવ્યા એટલા જ તમારે કરવાના રહેશે અને એટલા જ તમારે પરીક્ષામાં પૂછાશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.